જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાના છે મસૂરના વડા. એકદમ હેલ્ધી હોય છે, ટેસ્ટી હોય છે. મોસમ બદલાય એટલે મારા ઘરે જોઈએ કંઈક નવું. મોસમ બદલાઈ ગયું છે. આપણે આજે સરસ મજાના બનાવશું મસૂરના વડા. આ વડાના અંદર શું શું નાખીશ એ બધું તમારા જોડે શેર કરીશ. આ મસૂરના વડા બનાવવાના પણ આ મસૂર જો સાબુત મસૂર છે, આખા એના ઉપરના છિલકા આવે એ નીકાળી દીધેલા છે. આપણે આને પહેલાં બે કલાક પલાળી દઈશું ધોઈને સરસ મજાના. મચ્છર સરસ મજાના મેં ત્રણ પાણી ધોઈ નાખ્યા છે. હવે નાખવાનું છે પાણી. મેં સાબુત મચ્છર લીધા છે, તમારા જોડે દાળ હોય મચ્છરની તો પણ ચાલે. હવે આપણે બે ત્રણ કલાક પલાળી દઈશું. મચ્છર સરસ મજાના પલળી અને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ ફૂલી ગયા છે. મેં ત્રણ કલાક સુધી પલાળી દીધા હતા. હવે આને પીસવાના છે આપણે. મિક્સરના જારના અંદર મસૂર નાખી દીધા, પાણી નીકાળી દીધું છે. હવે આપણે બે ચાર લીલા મરચાં છે, થોડા ધાણા છે અને ભરપૂર લસણ નાખવાનું છે. એક મોટી ચમચી જીરું નાખવાનું છે. થોડું એવું ફ્રેશ પાણી નાખવાનું છે. હવે મસ્ત મજાનું પીસી અને બેટર રેડી કરી દઈશું. સરસ પીસી અને રેડી કરી દીધું છે. એક મોટા વાસણના અંદર બેટર લઈ લઈશું પીસેલું. હવે નાખવાનું છે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એક ચપટી હળદર, ફ્રેશ ધાણા જીરું, થોડી એવી હિંગ. હવે સરસ મજાનું ફેટી લેવાનું છે આને. મસ્ત ફેટી રેડી કરી દીધું. થોડી એવી હાથેડી મચડી અને કસૂરી મેથી નાખું છું. ફ્રેશ ફ્રેશ લીલા ધાણાના પાંદડા તમારે નાખું છું. હવે આપણે મિક્સ કરી દઈશું અને આને વીસ મિનિટ સુધી ઢક્કણ ઢાંકી અને રાખી દઈશું. પછી આપણે આને નાસ્તો બનાવવાનું ચાલુ કરીએ. સરસ મજાના વડા. ઢક્કણ ઢાંકી દીધું છે. વીસ મિનિટ પછી મળીએ. બેટરને ચેક કરી લેશું. મસ્ત ફૂલી અને રેડી થઈ ગયું છે. હવે આપણે ઝીણી સમારેલી ડુંગળી નાખવાની છે, પણ ડુંગળી જ્યારે બનાવવાની હોય ત્યારે જ નાખવાની, પહેલાંથી નહીં નાખી દેવાની. ડુંગળી નાખ્યા પછી સરસ મજાનું ફેટી દેશું. સરસ ફેટ્યા પછી થોડો એવો અજમો નાખું છું. અજમો નાખવાથી ગેસ નહીં થાય અને ટેસ્ટી બનશે.
વડા બનાવવાના ચાલુ કરીએ. હવે આપણે તેલ મસ્ત ગરમ થઈ ગયું છે, તો આપણે હવે વડા મૂકી દઈશું. હું ચમચીથી જ મૂકું છું, તમે હાથથી પણ મૂકી શકો છો. મિત્રો, આ વડા એકદમ હેલ્ધી હોય છે, ટેસ્ટી હોય છે. મસૂરની દાળમાંથી બનાવ્યા છે, મસૂરમાંથી આપણે, એટલે મસૂરની દાળના બનાવો, મસૂરના બનાવો. વડા હેલ્થ માટે મસૂર બહુ બહુ સરસ હોય છે. આપણે ગુજરાતના અંદર મસૂર ઓછા ખાતા હોય છે, મસૂરની દાળ. પણ તમારા બાળકોને આવી રીતના ખવડાવશો તો એમને પચાસ સાઠ વર્ષ સુધી હાથ પગ નહીં દુખે. એમ અત્યારના બાળકોના અંદર નાનપણમાંથી હાથ પગ દુખવા આવી જાય છે, પણ તમે આવું કેલ્શિયમથી ભરપૂર ખવડાવશો તો એમને ક્યારે હાથ પગ દુખવાની કોઈ સમસ્યા નહીં રહે. મસ્ત તરાવા દેશું. ધીમે ધીમે આવી રીતના આપણે ઉલટાવતા રહેશું. આપણે પહેલાં કસૂરી મેથી ધાણા નાખી દીધા હતા. કસૂરી મેથી થોડી ફૂલી જાય એટલે ટેસ્ટ બહુ જ સરસ આવે. મસ્ત ફૂલી ફૂલી અને દડા દડા થઈ ગયા છે વડા. હવે આપણે ચારણીના અંદર લેવાના છે, પણ નીચે રાખી છે ડીશ, એક્સ્ટ્રા તેલ ડીશના અંદર નીકળી જાય એટલે તેલવાળા તેલવાળા ના લાગે આપણને. પોચા પોચા રોજ જેવા વડા મસ્ત બની રેડી થઈ ગયા છે. તો બધા જ વડા હું આવી રીતે બનાવી દઈશ. હવે આપણે વડાને બધા જ વડા આવી રીતે ચારણાના અંદર લઈ લેશું. તેલ મસ્ત ગરમ છે, તો આવી રીતના બે મરચાં છે મેં ચીરો કરી લીધો છે, એને પણ સરસ મજાના તરી લેશું આપણે. વડા સરસ ના મરચાં ના હોય તો કેવી રીતે ચાલે વડા તરવે. મસ્ત મરચાં તરી અને રેડી થઈ ગયા છે. હવે આના ઉપર થોડું મીઠું ભભરાવાનું છે. મીઠું મરચાં ઉપર જ ભભરાવાનું, કોઈના જીવનના અંદર નહીં ભભરાવાનું. વડા ઉપરથી આમ ક્રિસ્પી છે, અંદરથી એકદમ મુલાયમ અને સોફ્ટ છે. જુઓ, હે બધા જ વડા આપણે થાળીના અંદર લઈ લઉં છું. વડા લઈ લીધા છે. હવે ઉપર આપણે કાંદો મૂકું છું, મસ્ત મરચાં, મસ્ત ચટણી અને દહીં. થોડું ઉપર નાખું છું લાલ મરચું, દહીંના અંદર મીઠું નાખેલું છે. મિત્રો, આજની વીડિયો મારી સરસ લાગી હોય મને એક લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. કાલે આવી નવી રેસીપી સાથે. મોસમ બદલાણો એન્જોય કરો, બનાવો, ખાઓ, ખુશ રહો. ઓકે.